નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ મહાદેવ. સરસ્વતી માસ્તે જપા ગણપત લાગા પાય, એ સરે સારા ધવા. સુધ બુધ કરો ને સા ઈસર સારા ધવા, સુધ બુધ કરો ને સદગુરુ ના ચરણે નમો, એ માંગુ પ્રેમ પ્રસાદ. દયા કરી દીજ્યો, આ તો હરે રસ અમૃત સ્વા. એક શબ્દ ગુરુદેવ કા, એ તા કાય અનંત વિચાર થકે મુનિ જન પંડિતા, જેનો વેદ ન પામે પાર. થકે થકે મુનિ જન પંડિતા, જેનો વેદ ન પામે પાર.
સદગુરુના વખાણ શું કરું, મુક્તિ કહું તો માપ ના આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ અગમ ઘરમાં, એ અગમ ઘરમાં આ પરમી એ બેહદ બારની વાત લાવે લાવે. દાસ સવાને સ્વામી ફૂલગર મળ્યા, ચરણ પ્રતાપ તે ગુણ ગાવે, ચરણ પ્રતાપ તે ગુણ ગાવે. સરસ મજાનું હરિયાણા ગામના પાવન ભૂમિ ઉપર મા ભગવતી બહુચરાજી માના બેસણા થઈ જવા જઈ રહ્યા છે, ત્યારે ત્રિદિવસ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને કરમણ બાપાને પણ બેસણા જવા થવા જઈ રહ્યા છે, ત્યારે બહુ સરસ આનંદની વાત છે. આજ આનંદ, આજ અવસરંગ, આજ સલોણા ડે, સખી મારે આંગણે આજ કંચન વર્ષા મેં. એક આપણી ધરતીની બાપુ તાસીર છે, એવી ધરતીની ખુમારી છે. ઝાડવા પૂજાય, જાનવર પૂજાય, પાણા પૂજાય, દેવ પૂજાય. એક ધરતીની બાપુ અમીરાજ. મને ઇતિહાસની થોડીક વાત કરી હતી કે પંજાબ એક પાણીવાળો પ્રદેશ કહેવાય જેને. પંજાબમાં તમે જ્યાં હોય તો ઠીક છે, ન જ્યાં હોય તો કોઈક વાર જાજો બાપુ. અહીંયાના અહીંયાના માણસો જ બાપુ એવા છે કે આપણે પડખે હાલ્યા જાય એટલે બાપ દીકરા જેવું જ લાગે. આ તમે જોવો તો આમ આપણે આમ જોવું પડે, જણને જોવા હોય તો આપણે એમ જોવું ને માવડિયું એવી ભાઈ. એક પાણીવાળો પ્રદેશ એ પંજાબમાંથી કૃમિ ક્ષત્રિય જેને કહેવાય. જોકે આજ આજ મને ખરેખર આનંદ થાય છે કે અમારા ક્ષત્રિય હારે જ્યારે તમારો શેડો અડે છે, મને આજ ખબર પડી. ખરેખર હું સલામ કરું છું કે મારા જ ભાઈઓ અને બહેનોની વચ્ચે મારે પ્રોગ્રામ કરવાનો મોકો મળ્યો છે. ઊંસા છે ને તો વગર બોલે દુનિયાને ખબર પડશે કે તમે ઊંસા છો. બાપુ રાજસ્થાન ગોવા બાપા ગોવા બાપા પોતે લગ્ન નથી કરેલા અને કરમણ બાપાએ ને ચાર દીકરાના ચાર દીકરાનો બાજુ બાપુ આજ પરિવાર છે. ખરેખર બે મહાપુરુષોને બાપુ જોરદાર એકવાર તાલીઓથી વધાવી લેવું. આપણા બાપ દાદા આ દુનિયામાં જે પૂજાય છે એ જ મોટી વાત છે. આપણે જીવતા છીએ તો કોઈ સારું નથી બોલતા. ઓલા વિયાઈ ગયા એના દુનિયા ગાણા ગાય છે. અને મા બહુચરમાં શંખલપુરથી જે જોત લઈને આ જોત બાપુ જ્યારે જલાવતા હોય, ખરેખર હું તમને સલામ કરું છું. ખરેખર બાપુ આનંદની વાત છે કે આવા ધર્મ કાર્યમાં જ્યારે આવા સહભાગી થાવ. પણ વાતડીયું વિગતાડીયું જણ જણ જુજવ્યું જેડા જેડા માનવી ને હેડા હેડી વાતડીઓ બાપુ એમાં વાત વાત જ નથી. ભજન ને સત્સંગ ને બાપુ જ્ઞાનની વાતો તો આખી દુનિયા કરે છે, બાકી ઉતરતું ઈ ડખા. તમે દુનિયામાં જોવો તો કથાઓ ને ભજન ને ધૂન ને માતાજીના માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને પાર વગરની ભક્તિ ફાટી નીકળી. તો હું એમ કહું છું કે આટલી બધી ભક્તિ છતાં બગાડ કેમ નથી અટકતો? બગાડ તો અટકવો છો ને. આગળ રૂપિયા માણા આપે છે કે ખોટા છે એવું નથી કહેતો, તો હાચા છે તો બગાડ કાં નથી ઉપર? તો આપણા ગઈઠા એટલું કરીએ નહોતા શકતા. અત્યારે ખરા ઉનાળે આ વરસાદ બ બ આટી બોલાવે છે, લ્યો આપણું પૂન કેટલું છે એ તો વિચાર કરો. સોમાં આમ તાકી તાકી આંખોમાં જળજળી આવી જાય તોય નથી આવતો. અત્યારે તમે જો, અને પાછું સોમામાં તો પાંચ ગામમાં નથી વરસાદ હોતો. અત્યારે તમે સુરત ફોન કરો તો કે અહીંયા છે, અમદાવાદ કરો તો કે અહીંયા છે, પોરબંદર કરો તો કે અહીંયા છે. આ સારું નથી કહેવાનો મારો મિનિંગ એ છે. જ્યારે જોતું હોય ત્યારે ન આવે. અત્યારે અહીંયા આવડું મોટું આયોજન છે ને આમાં પાંચસો રૂપિયા ન આપે ને પછી કે મારે કાંઈક દેવું હતું, હવે શું દેવાના? ટાણે દેવો તારે કંઈક લેખે લાગે. સમયની બલિયારી છે મારા રામ, કારણ કે આવા કાર્ય કરતા હોય ને એમાં હોમણ દૂધ હોય ને, હોમણ દૂધ એ બગાડવું એટલે એમાં બે ટીપા છાશના જોવે. એટલે આવડું મોટું કામ હોય ને એમાં બાપુ છાશના ટીપા જેવા તો હોય કો, પણ એને હલવી લેવાય. કારણ કે ધર્મના કાર્ય કરતા હોય ને બધાને બાપુ આ મગજમાં બેહતું નથી, ભજન ભજન સમજાય એવી વાત જ નથી. હું એક જ વાત કરું, ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું, આપણે જોયું ને ફોટામાં મૂર્તિમાં બધે. તે હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું તો અહીંયા જ નહીં પડ્યું હોય.